હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સાડીની મહીથી ચણીયા ચોળી કટીંગ કરતાં શીખવાનું છે. આપણે અહીં આગળ ચણીયો જેટલી સાડી છે એટલો જ આપણે ચણીયો કટીંગ કર્યો છે અને સાથે બનાવ્યો છે. અહીં આગળ આપણે પાંચ મીટરનો કમ્પ્લીટ ઘેર છે, જેટલી સાડી છે એટલો જ આપણે આની મય ઘેર છે. હવે સા ચણીયા ચોળી કઈ રીતે કટીંગ થાય અને કઈ રીતે બનાવાય તે આપણે સાડીની મહીથી શીખીએ. યુટ્યુબ પર Bhavesh Ladies tailor સર્ચ કરશો એટલે સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણીયા ચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવો છે મળી જશે. આપણે આ સાડી છે, સાડી કમ્પ્લીટ અહીં આગળ ગળી વારીને કમ્પ્લીટ મૂકી દીધી છે. હવે એની લંબાઈ અડત્રીસ છે, એની કમર આપણે આડત્રીસ જ છે. આપણે એની મય ચાર ઇંચ ઉમેરીને ઓલરેડી મૂકેલું છે, એટલે અહીં આગળ એની સોળ કડી કટિંગ કરવાની છે. હવે સોળ કડી કટિંગ કરવા માટે અહીં આગળ બેતાલીસ ને બેતાલીસને સોળ વડે ભાગી નાખવાના, એટલે આપણે સવા બે ઇંચ થાય છે, એટલે આપણે ત્રણ ઇંચની કડી કટિંગ કરવાની છે. એ તમને આગળ બતાવું. એની દબાણને સાથે આપણે અહીં આગળ મૂકી દીધું છે. આપણે અહીં આગળ આ રીતે વારી દેવાની છે. અહીં આગળ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ છે આપણે. અને મેં સોળે સોળ કડીવાળો આ રીતે સોળની ગળી વારી દેવાની છે. અહીં આગળ આપણે અહીં આગળ આડત્રીસ લંબાઈ છે, એટલે આપણે નીચે વારવા માટેનું ઉપર દબાણ સાથે આપણે અહીં આગળ ચાલીસ મૂકવાનું છે. અહીં આગળ ચાલીસ ઇંચ મૂકવાનું છે. એની મેં આપણે બે ઇંચ ઉમેરવાનું છે. નીચેથી આપણે આ રીતે મૂકી દેવાનું. ત્યાર પછી આપણે ઉપર અહીં આગળ માર્કિંગ કરી દઈએ. આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું છે. સીધું આખું આપણે માર્કિંગ કરી દેવાનું. અને હવે આપણે આગળ ચૌદ છે એટલે ચૌદનું આપણે સેન્ટર સાત ઇંચનું કાઢી નાખવાનું છે. બે સાઈડ થઈને સાત સાત ઇંચ મૂકી દેવાનું, એટલે આપણા સેન્ટર કમ્પ્લીટ મળી ગયું. હવે આપણે અહીં આગળ ત્રણ ઇંચની કડી કાઢવાની છે, એટલે દોઢ ઇંચ આવે, દોઢ ઇંચ પેલપા અને દોઢ ઇંચ આપણે આપા મારવાની છે સેન્ટરના ભાગથી. આ રીતે તમારે કરી દેવાનું. ત્યાર પછી આપણે હવે સ્કીલ લઈ લેવાની છે. તમારે જે માર્કિંગ કરવાની સ્કીલ હોય એ લઈ લેવાની. ત્યાંથી આપણે આ રીતે ક્રોસમાં માર્કિંગ કરવાનું છે. અહીં આગળ આ રીતે તમને દેખાતું ના હોય તો તમને અહીં આગળ કમ્પ્લીટ ઘાટું કરીને બતાવું છું. આપણે જે નીચે ગેર છે એ ગેર સાથે આપણે આ રીતે અહીં આગળ નીચે કટિંગ કરવાનું નથી, એકદમ કમ્પ્લીટ ટચ ટુ ટચ આપણે આ રીતે મૂકી દેવાનો છે. અહીં આગળ એ રીતે આપણે સામેની સાઈડમાં ક્રોસમાં આ રીતે નીચેના ગેરથી આપણે અહીં આગળ ઉપરનો જે કડી આપણે જે માર્કિંગ કર્યું ત્યાં આગળ કમ્પ્લીટ મેચ કરી દેવાનું છે આ રીતે ક્રોસમાં.
આ આપણે આ કમ્પ્લીટ કડી તૈયાર થઈ ગઈ. અહીં આગળ બી એ રીતે ગોઠવી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ માર્કિંગ કરી દેવાનું, નીચે કાપવાનું નથી. હવે આપણે ઉપરથી જે કડી કટિંગ કરી એ પહેલાં આપણે જે માર્કિંગ કરી છે ચાલીસનું એ આપણે અહીંથી કટિંગ કરી લેવાનું. અને ત્યાર પછી આપણે અહીંથી જે કડીનું માર્કિંગ કર્યું છે એને આપણે ક્રોસમાં આ રીતે કટિંગ કરતું જવાનું છે. તમને ના ફાવે તો એક એક બબ્બે કરીને પણ કાપી શકો છો. અહીં આગળ નીકર આ રીતે કાપડ ઉપર તમે વજન આલશો એટલે ઓટોમેટિક કપાઈ જશે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના આવા વિડીયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. અહીં આગળ આપણે આ રીતે ધીરે ધીરે ક્રોસમાં બહાર કાઢતું રહેવાનું છે. આ રીતે આપણે એક સાઈડનું કપાઈ ગયું. હવે આપણે બીજી સાઈડ એ જ રીતે તમારે ઉપર કાતર ઉપર આ રીતે વજન આપશો એટલે ઓટોમેટિક તમારે એ કપાઈ જશે. આ રીતે તમારે પ્રેશર આપવાનું છે કાતર ઉપર. ને આની મય નીચે જોઈ લો, મેં સહેજ પણ ઘેર કાપ્યો નથી. આ રીતે તમારે કાપી લેવાનું ને નીચે જોઈન્ટ રહે તો તમારે કાતરથી કાપી લેવાનું છે. આપણે વધારાનો વેસ્ટ આપણે કાઢી લઈએ. આપણે કમ્પ્લીટ આ કડીઓ કપાઈ ગઈ. નીચેની સાઈડ તમારે કાતરથી કાપવું હોય તો જોઈન્ટ હોય તો સહેજ કાપી લેવાનું અંદર કાતર ઘાલીને. હવે આપણે અસ્તર કટિંગ કરતા શીખીએ. અહીંયા આગળ આપણે ડબલમાં આ રીતે વારી દેવાનું છે, કિનારીવાળો ભાગ સામે લઈ લેવાનો છે. આપણે ચાલીસ લંબાઈ હતી એટલે એક એક ઇંચ માઇનસ રાખવાનું. આની મય અસ્તર આપણે નાનું હોય એટલા માટે આગળ ઓગણચાલીસ મૂકી દેવાનું છે આ રીતે. ને અહીં આગળ આપણે બેતાલીસ છે લંબ, એટલે અહીં આગળ આપણે બેતાલીસના અડધા કરીને એના બી અડધા, એટલે આપણે અહીં આગળ ડબલમાં અસ્તર મૂકેલું છે એટલા માટે એનો ચોથો ભાગ કરી દેવાનો બેતાલીસનો લંબાઈનો. ત્યાર પછી આપણે અહીં આગળ સીધું માર્કિંગ કરી દઈએ આ રીતે. ત્યાર પછી ત્યાંથી આપણે આ રીતે જે રીતે ક્રોસ મારીએ છીએ એ રીતે તમારે અહીં આગળ નીચેને છેડામાં જોઈન્ટવાળો આપણે સામેનો કિનારીવાળો ભાગ છે ત્યાં આગળ ઉતારી દેવાનો છે. ત્યાર પછી આપણે આ રીતે કમ્પ્લીટ કટિંગ કરી લેવાનું છે ક્રોસમાં જ. જે આપણે પેલા કડીની મેં કટિંગ કર્યો એ રીતે જ આપણે આ અસ્તર ક્રોસમાં કટિંગ કરી લેવાનું છે. અહીં આગળ આપણે ચેકો મારી દેવાનો. ત્યાર પછી આપણે અહીં નીચેનો ઘેર થોડો ક્રોસમાં કટિંગ કરવાનો છે, કેમ કે છેડા લબડી ના જાય એટલા માટે થોડો ક્રોસ આપી દેવાનો. એટલે આપણે આ પરફેક્ટ અસ્તર કટિંગ થઈને તૈયાર થઈ ગયું. આ રીતે આપણે અસ્તર કટિંગ કરી લેવાનું ને અહીં આગળ હવે આપણે માપી લેવાનું, એટલે એ પ્રમાણે નેફો કટિંગ કરવાનો છે. અને નેફાનો ભાગ જે આ ક્રોસમાં નીકળેલો છે એની માંથી આપણે નેફો પણ કટિંગ કરી લેવાનો છે. આ પણ તમે ખાસ જોઈ લોજો. ત્રણ ઇંચનો આપણે અહીં આગળ ત્રણ કે સાડા ત્રણ ઇંચનો મૂકી દેવાનો અને આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું. ને આપણે જે પ્રમાણે અને અસ્તર કટિંગ કર્યું એ પ્રમાણે માર્કિંગ કરી દેવાનું છે. અહીં આગળ અહીંથી આપણે સીધું લઈ લેવાનું. આ રીતે પેલો ખૂણો છે એ તમારે અસ્તરની મય આપણે પછી કાપડની મય સેટ કરી લઈશું. સાંધું મારવાની જરૂર નથી, થોડોક જ આવે છે એટલે જરૂર નથી. અહીં આગળ હવે આપણે કાપડ લઈ લેવાનું છે. કાપડની ઉપર એ નેફો કટિંગ કરી લેવાનો. આપણે આ નેફો કમ્પ્લીટ કટિંગ થઈ ગયો અને નાડું પણ કટિંગ કરી લીધું. હવે આપણે બનાવતા શીખીએ. આ રીતે બે કડી લઈ લીધી છે ચણિયાની, આ રીતે ગોઠવી દેવાની આપણે. ત્યાર પછી આગળ ચાંપનું મશીન મારી દેવાનું છે. આ રીતે ચાંપનું મશીન મારતું જવાનું ને અહીં આગળ ધારમાં જ મશીન મારવાનું છે. બહુ મોટું મશીન અડધા ઇંચનું મારશો તો પણ ચાલશે, અડધાથી ઓછું બી મારશો તો પણ ચાલશે. તમારે ઇન્ટરલોક કરવાનું હોય, કેમ કે આની દોરા નીકળતા હોય છે એટલે તમારે ઇન્ટરલોક કરી દેવાનું. અહીં આગળ આપણે આ રીતે બહાર કાઢી લેવાનું. આ આપણા કમ્પ્લીટ આ રીતે અસ્તર લાગી ગયું. આપણે સોરી કલી ચોંટાડી દીધી. એ રીતે હવે મેં બધી ચોંટાડી દીધી છે. આગળ અડધા અડધી મેં કરી દીધી, આઠ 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 પહેલાં લગાડી દીધી ને આઠ આ ફરી. એ રીતે આપણે બે પહેલાં બનાવી દેવાની છે. આઠનું પહેલાં બનાવી દેવાની ને બીજી આઠ કડીઓ ફરી બનાવી દેવાની ને પછી લાસ્ટમાં તમારે એને જોઈન્ટ કરી દેવાની, એટલે તમારે પરફેક્ટ તમારે કડીઓ બની જશે. આ રીતે તમારે ચાંપનું મશીન મારતું જવાનું છે. અને તમારે નીચે થોડું વધતું ખૂટતું હોય તો તમારે એડજસ્ટ કરી લેવાનું હોય, કેમ કે વારવું હોય તો વારી દેવાનું અને સેજ કાપવું હોય તો કાપી લેવાનું છે. કેમ કે આ કડીવાળો ચણિયો છે એટલે તમારે આ કડી લગાવતી ઘડીએ સેજ વધઘટ થવાની જ છે. એટલે તમારે આ રીતે વારવું હોય તો વારી લેવાનું, વારતી ઘડીએ પછી વારી લેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ અહીં આગળ આઠ કડીઓ લગાવી દીધી. આ રીતે તમારે લગાવી દેવાની છે. અને ત્યાર પછી આપણે સામેનો ભાગ પણ લઈ લઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દો, તેમને પણ સીવણ ક્લાસનું કામ આપણી ચેનલ ઉપર શીખવા મળે. અને થોડો સપોર્ટ કરો યાર, લાઈક કરો. તમે આ વિડીયો જુઓ છો પણ આટલું તમને શીખવાડું છું, પણ તમે એક લાઈક લાઈક કરવાનું ભૂલતા નહીં, પ્લીઝ લાઈક કરી દોજો. હવે આપણે અહીં આગળ આ રીતે કમ્પ્લીટ કડી ને અહીં આગળ નીચે કમ્પ્લીટ સેટ કરી દેવાનું અને ત્યાર પછી આપણે આગળ મશીન કાઢી લેવાનું છે. વધારાનું આપણે આ રીતે કાપી લેવાના રૂછા જે નીકળ્યા હોય એટલે તમારે આની ઇન્ટરલોક ફરજિયાત કરાવવો પડશે. આ આપણે કમ્પ્લીટ અહીં આગળ ઉપરની કડીવાળો બની ગયો. હવે આપણે અસ્તર લઈ લઈએ. અસ્તરની આપણે જે નીચેની કિનારી છે એ આપણે ચાંપની આ રીતે વારી દેવાની છે, ડબલ કરીને, કાચી ધાર રાખવાની નહીં, ડબલ કરીને વારી દેવાની છે. આ રીતે અસ્તરની મય બે બે સાઈડની વારી લેવાની તમારે, એટલે પછી તમને આગળ બતાવું. આપણે એક સાઈડ કમ્પ્લીટ વરાઈ ગઈ, બીજાની બી ઓલરેડી મેં વારેલી છે. આ રીતે પછી ઉપરની સાઈડથી છતાં સુધી જોઈ મૂકી દેવાનું. અહીં આગળ હવે આપણે બે જોઈન્ટ કરી દેવાની છે. અહીં આગળ આ રીતે મૂકી દેવાની અને ઉપરની સાઈડ જે આપણે છે ત્યાં આગળ આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાની છે. ને એ જ રીતે આપણે જે કડીની મય ચાંપનું મશીન મારેલું એ જ રીતે આની મય આપણે મશીન મારી દેવાનું છે. આ આપણે પરફેક્ટ જોઈન્ટ થઈ ગયું. હવે એ જ રીતે તમારે બીજી સિલાઈ મારી દેવાની છે. આની પર આની પર જ તમારે બીજું મશીન મારી દેવાનું, એટલે આ આપણે અસ્તર રેડી થઈ ગયું. હવે અસ્તરને આપણે ખોલી નાખવાનું છે, વચ્ચેથી આપણે આ રીતે થઈ ગયું. હવે આપણે ખોલી નાખીએ અને હવે જે કડીવાળો ભાગ આપણે જો બનાવેલો છે એને આપણે લઈ લેવાનો છે, એને આ રીતે મૂકી દેવાની. ને અહીં આગળ હવે આપણે પહેલાં માપી જોવાની, વધઘટ હોય તો તમારે સેજ કડી દબાવી હોય તો દબાઈ લેવાની. ને આ રીતે તમારે ચાંપનું મશીન મારી દેવાનું, એટલે એ કમ્પ્લીટ ફિટ થઈ જાય. આ રીતે તમારે જોઈન્ટ કરી દેવાનું છે. અને ત્યાર પછી નેફો તમારે રેડી જ રાખવાનો છે. મેં ઓલરેડી નેફો બનાવેલો જ છે, તમને આગળ બતાવું. પહેલાં આપણે આને બે પાથી જોઈન્ટ કરી દઈશું. આ રીતે કમ્પ્લીટ જોઈન્ટ કરી દેવાનું. હવે આપણે ભેગું કરી લેવાનું છે. આ આપણે ભેગું કરી લીધું ને હવે આપણે એને જોઈન્ટ કરવાનું બતાવી દઉં. અસ્તરને બે તમારે જુદું રાખવાનું છે. પહેલાં ઉપર કમ્પ્લીટ મેળવી દેવાનું આ રીતે, ને નીચે પછી કાપડ પકડી લેવાનું ને અસ્તર હવે આપણે છોડી દેવાનું છે. ને અહીં આગળ આપણે થોડી જગ્યા રાખીને ઉપરથી જગ્યા રાખીને મૂકવાની છે, કેમ કે તમારે ચેન મૂકવી હોય તો ચેન મુકાય, ચેન તમારે ફરજિયાત મૂકવાની જ છે, કેમ કે એનું ફિનિશિંગ જ સરસ આવે છે. અને ચેન ના મૂકવી હોય તમારે ત્યાં આગળ ઉકસાઈ કરવા હોય તો ઉકસાઈ કરી દેવાના. આ પહેલાં આપણે નીચેનું આપણે જે છે સાડીનું કાપડ એને આપણે આ રીતે લગાવી દેવાનું ને ત્યાં આગળ તમારે બે મશીન મારી દેવાના. હવે આપણે અહીં આગળ બે મશીન મારી દીધા. હવે આપણે અસ્તર પકડી લેવાનું અને નીચેનું પણ પાટ પકડવાનું છે અને જ્યાંથી આપણે સિલાઈ છોડીને મારી હોય એ જોઈ લેવાનું ને ત્યાં આપણે આંગળી મૂકી રાખવાની ને ત્યાંથી જ હવે આપણે આગળ મશીન મૂકીને જી આગું પાછું કરીને પછી ધીરે રહીને આપણે કાપડ બહાર કાઢી નાખવાનું છે. આ રીતે જોઈ લો, મેં બહાર કાઢ્યું એ રીતે ચણિયાનું કાપડ બહાર કાઢી લેવાનું, ખાલી અસ્તર જ રાખવાનું છે હાથમાં. ને તમારે આ રીતે એને પણ ચાંપનું મશીન મારી દેવાનું છે, એટલે અસ્તર તમારે જુદું રહેશે, ચણિયા કરતાં અંદર જોઈન્ટ કરવાનું નથી, એ અંદર છૂટું હોય તો સારું. એ જ રીતે તમારે બીજું મશીન અહીંથી પકડીને જ તમારે બીજું પણ મશીન મારી દેવાનું છે. આ રીતે નીચે ખાસ તમારે ધ્યાન રાખવાનું કે અંદર કાપડ ફસાય નહીં, એ જ રીતે તમારે અહીં આગળ મશીન મારી દેવાનું, તમારે કાપડ અંદર ભરવું ના જોઈએ. હવે આપણે જે આ છોડી છે જગ્યા એને આપણે આ રીતે ડબલ કરીને વારી લેવાનું છે, એટલે ત્યાંથી દોરા ના નીકળે એટલા માટે ખાસ તમારે અહીંથી હવે જે અહીં આગળ આપણે મશીન માર્યું ત્યાં લાવીને આપણે ગોળી ઊંચી કરીને ફેરવી દેવાનું છે. સામેની સાઈડ એ જ રીતે આ રીતે વારીને સામેની સાઈડ મશીન લઈને એને પણ વારી દેવાનું છે. આ આપણે એને પણ વારીને તૈયાર કરી દીધું. એટલે આપણે વધારાના દોરા કટિંગ કરી લઈએ. આ ઉપરનું આપણે હવે નેફો માપી જોવાનો છે. આ આપણે નેફો તો ઓલરેડી પહેલાં કટિંગ તમને કરાયેલો જ છે, એ રીતે તમારે નેફો બનાવી દેવાનો. આપણે આ સ્તર થાપીને નેફો તૈયાર કરી દીધો. હવે અહીં આગળ આપણે ઊંધું મૂકવાનું છે, ચણીયો ઊંધો જ મૂકવાનો ને એની ઉપર બી નેફો ઊંધો જ મૂકવાનો છે ને એને જોઈન્ટ મારવાનો છે, એટલે બહારની સાઈડ આપણે કાઢવાનો છે. હું તમને આગળ બતાવું. ને ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, આ નેફો લગાવતી ઘડીએ તમારે અસ્તર અંદર દબાઈ ના જાય એનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતી સીવણ ક્લાસના આવા વિડીયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. આ રીતે તમારે એને પણ ચાપનું મશીન આખામાં મારી દેવાનું છે. હવે આપણે અહીં આગળ વધારાનું હોય એ કટિંગ કરી લેવાનું, થોડુંક વધારે જ રાખવાનું છે. અને અહીં આગળ આપણે આ રીતે ઉપર કવર સિલાઈ કરી દેવાની છે, એટલે નાડું ત્યાં આગળ કાચું રહે નહીં. એ રીતે તમારે અહીં આગળ એને પણ સામાસામી બે સાઈડ આ રીતે વારીને મશીનમાં દે, એટલે એ તમારે પાકું થઈ ગયું, અંદર તમારે પછી વળી જવાનું છે. હવે આપણે ચણીયો છતો કરી દઈએ ને આ રીતે ડબલ ફોલ્ડ કરીને વારી લેવાનું છે. અહીં આગળ આ રીતે જોઈ લો, તમને બતાવી દઉં. હવે અહીંથી આપણે મશીન આગું પાછું કરીને ત્યાર પછી આ રીતે ડબલ કરીને ઉપર ધારનું મશીન મારતું જવાનું છે. આ રીતે તમને ના ફાવે તો પહેલાં તમે કાચી કિનારી વારી દેવાની ને ત્યાર પછી આ રીતે તમે વાળી શકો છો. અને નીચે તમારે આ રીતે હાથ મારી દેવાનો, કેમ કે અસ્તર અંદર ફસાય નહીં એટલા માટે અંદર નીકળ અસ્તરને પણ સિલાઈ જોડે જોડે નેફામાં વાગી જશે.
આ રીતે તમારે એકદમ ધાર ઉપર જ ને જે આપણે કડીઓ અંદર દબાઈ દેવાની ને ઉપર જ એની ઉપર જ સિલાઈ મારી દેવાની, એટલે સિલાઈ દેખાય નહીં ને આપણે અંદર સાંધો કરેલો એ પણ દેખાય નહીં. આ રીતે તમારે આખાનીમય મશીન મારી દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ મશીન મારીને મશીન આગું પાછું કરીને કમ્પ્લીટ કરી દેવાના. આ નેફો આપણે પરફેક્ટ રીતે લાગી ગયો. આ રીતે તમારે નેફો પણ લાગી જશે. અહીં આગળ આપણે ચેન બેસાડી દેવાની. હવે તમને છતો કરીને બતાવો. આ રીતે આપણે પરફેક્ટ ચણીયો બની ગયો. અહીં આગળ તમારે નીચે કિનારી વારવી હોય તો અડધા ઇંચની વારી દેવાની. મારે અહીં આગળ ગોલ્ડન પાઇપિંગ છે એટલે હું વારતો નથી, પણ તમારે વારવી હોય તો અડધા ઇંચની તમારે વાળી દેવાની. આપણે આ ચણીયો બનીને પરફેક્ટ રીતે તૈયાર થઈ ગયો હોય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો. Thank you for watching.